જેમાં આપણે બધા મળ્યા હોય ને દેવસી બાપાને અહીંથી યાદ કરવા હોય ત્યારે ઓ ધમ ધમે નગારા રે હોજી રે આજ ખડિયા રે ગામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા ને ઢોલ હોજી રે આજ દેવસી બાપાના ગામમાં. એવી આરતીની શોભાય પાર હોજી રે આજ દેવસી બાપાના ધામમાં. ઓ ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે હોજી રે આજ દેવસી બાપાના ધામમાં. ઓ ધમ ધમે નગારા રે હોજી રે આજ ખડિયા રે ગામમાં. ધમ ધમ.
શ્રી કૃષ્ણ, જય મુરલીધર અને જય દ્વારકાધીશ, જય દેશી બાપા. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો મારી માનતા હતી તો આજ માનતા પૂરી કરી લીધી. સવારે થોડા કામમાં હતા એટલે વ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો નહોતો, એટલે અત્યારે બપોર કરે ચાલુ કર્યો ને માનતા કીધું બાકી હતી ને વરસાદને એવું બધું ચાલુ હતું એટલે નહોતી જ થતી માનતા. પણ આજ વરાપ હતી, મેં બપોરે વિચાર્યું કે આજ બપોર કડે માનતા કરી લેવી. તો હજી માનતા કરવાની થોડીક વાર હતી ત્યાં પાછો વરસાદ આવી ગયો. પણ હું કહું હવે ભલે માનતાનું નામ લીધું ને તો આજ માનતા ચાલુ વરસાદે કે ભલે ગમે એવો ગારો હોય, આજ માનતા કરી નાખવાની થાય. એટલે અત્યારે માનતા પૂરી થઈ ગઈ છે મારી. મેંથી વ્લોગ ચાલુ કર્યો છે. જય દેવસી બાપા.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ ને જય દેવસી બાપા. અમે સોમવારને દિવસે બધાય અમારા આજુબાજુના ભાઈઓ બધાએ દીવાન અને તલવટ ને એવું બધું અમે સોમવારને દિવસ માનતા ને બધું કરીએ છીએ.
હા,
અને એક પાંચમને દિન દર સોમવારે બધાય અમારા ભાઈઓ અને બધાય કુટુંબના સોમવારે જ આવે બને ને ત્યાં સુધી.
હમ
એટલે અમે સોમવારે જ માનતા કરીને આને જ માનતા હતી કે ગમે એમ થાય તો આજને જ માનતા કરવી. તો પરીક્ષા લેવાનું હોય ને ભગવાનની, એટલે વરસાદે આવ્યો અને રેડો એમ તો સારો આવ્યો હતો.
મારું એવું કામ કરી દીધું હોય તો એને એમ હોય ને કે આને થોડોક હેરાન કરવું કે કેટલોક હેરાન થઈને માનતા કરે કે નથી કરતો, કે મેં એનું કામ કરી દીધું હતું કે એ મારું કેવું કામ કરે, પણ કંઈ વાંધો નહીં, થોડુંક વહેમું લાગે, પણ એને મારું એવું કામ કરી દીધું એટલે ભલે વહેમું લાગે તો મને આમ માનતા કરવાની મજા આવી.
હેરાને હેરાને પણ હેરાને કરવા પડે એમ જ હતા એને. થોડીક એની ભૂલ હતી
થતી હોય સોરું કસરું થાય, પણ માવતર કહું માવતર ન થાય ને, એટલે ભૂલ થઈ જતી હોય, કઈ વાંધો નહીં.
એટલે એની માનતા થોડી કઠિન જ હતી એમ કયો ને તો તો એની થઈ ગઈ માનતા અને હવે એની માનતા ઉતરી ગઈ છે. હવે કાંઈ ઉપાધિ જેવું છે નહીં. અને માનતા જો મેં કરી નાખી.
હમ જવાનું છે બેન તો હજી કયું ના રમે છે.
ગારામાં માનતા કરીને કેવું લાગે?
થોડુંક વહેમું લાગે, પણ કેદુની માનતા હતી ને ટાઈમ મળતો નહોતો. હું કાંઈ વરાપ જતી કરી નાખું, હજી માનતા કરવાનું નામ લીધું, થોડીક વાર લાગી ત્યાં વરસાદ આવી ગયો. પછી હું કહું કઈ વાંધો નહીં, ગારામાં માનતા જ કરી નાખવાની થાય, બાકી આજ માનતા પૂરી કરવાની થાય છે. અને આજે આપણે માનતા પૂગી ગઈ છે. હવે માજી તલવાર જોવા લઈએ, પછી હું માનતા પૂરી કરી લઉં. અહીં લગે પૂગી ગયો છું, અહીંથી હવે એટલું બાકી છે તે આગળ માનતા પૂરી થઈ જાય.
માથું અડાડીને આને જો માનતા કરી ને આની દશા જો
દૈસા ન કહેવાય, મારું એવું સારું કામ છે, આ દૈસા કહેવાય?
તો
આ તો સારું કહેવાય.
એ વાત તો હશે.
હવા ભાઈ ક્યાંથી
હમ
નાના વાહા તો જે આ કરી લુગડા ભાડા ભરાઈ રહ્યા, બાકી આખું આમ ભરાઈ ગારામાં ભરાઈ રહું ને તોય મને મજા આવે, કારણ કે એ મારા કામ એવા કરી દે, કારી રાતે કામ કરી દે, તો પછી લુગડા ભરાઈ રહ્યા એમાં તો શું કંઈ મોટી નવી નવાઈની વાત છે નહીં.
કઈ નથી. અને અમારે જો આને છે ને આ બહુ શોખ, જો એમાં આંગળી આવી ગઈ હોય તો જો, પણ એમ તો તૈયાર બહુ છે, આંગળી આવવા દે એવી નથી. જો આંગળીયું સેટી રાખે.
સાડા પાંચ જેવું થઈ ગયું છે ને અમારો રોજના ટાઈમે સાડા પાંચે નાસ્તો અટાણે તૈયાર કર્યો છે. એટલે તો કોરા મમરા ખાવાના છે ને આવી જો તને તારે ખાવા છે ને?
હું આવું એમાં કઈ પૂછવાનું હોય જ નહીં,
દેવાંશી બેનને ભૂખ લાગી હતી, મને ભૂખ લાગે ને અટાણે કોઈને
તમને જ લાગે. દેવાંશીનું તો નામ છે ખાલી ખોટું.
તને ન લાગે ને ભૂખ?
કઈ તો લાગે, ન હોય તો હાલે ને હોય તો હાલે,
કઈ એક નહીં લાગે જ. અને બસ જો અટાણે નાસ્તો કરી લઈ થોડો, અને મમ્મીની જોવા નેદે થોડુંક રહ્યું છે એટલે આગળ નેદાઈ જાય. અને આ વરસાદનું જોર આજ તો બહુ થઈ ગયું છે, પાછું બે ત્રણ દિન વરાપ હતી એટલે હાથીને એવું બધું હાલી ગયું ને પાછું વરસાદનું જોર થઈ ગયું એટલે મમ્મીની નેદાઈ જાય તો નેદાઈ જાય, એટલે નેદવાનું કામ પૂરું હતી હાલી ગયું એટલે એ પૂરું. ને આ બે માં દીકરી તો હાવ આમ ભૂખાર છે, ભૂખાર દાબ જ મીંડ્યું તો ખાવા જ મીંડ્યું કાંઈ કાંઈ કે હું કહું વિડીયો ઉતારો નહીં કે તમે વિડીયો ઉતારે રાખો આમ ખાઈ લઈ બે માં દીકરી.
એમ વાત નથી, એમ વાત નથી.
તો
તમે વિડીયો ઉતારી રાખશો ને તો વરસાદ આંબી જાય, ખાવા નહીં.
તારે વરસાદ આવી જાય ત્યાંથી કે વરસાદ આવે છે ને ઉપર પતરા હે.
એ વાત તો હશે.
હમ તારે કઈ કામ હશે વરસાદ આવી જાય એમ.
મારે લુગડા ધોવાના પડ્યા છે
હા, લુગડા ધોવાના હે એટલે વરસાદ ન આવે પેલા કે લુગડા ધોઈ નાખ. તો હાલો મિત્રો, પેલા નાસ્તો કરી લઈને હાલો, તમે બધા નાસ્તો કરવો હોય તો.
તો મને એમ છે હું પલરી જઈશ. હલો આવી જાઓ.
મમરા છે, બીજું એવું બધું કઈ છે નહીં.
તેને અમારે વાડી આવવું હોય
હા, અમાર વાડીએ કોક જે હાથમાં આવ્યું એ ખાઈ લેવાનું. કંઈક બટાટા પૌવા હોય, કંઈક ઓલી શું કઈ મેગી મેગી હોય, કંઈક કઈ ન હોય, કોરા મમરા હતા ને એમાં ટમેટા ને ડુંગળી નાખીને ખાઈ લઈ. વાડીમાં બીજું શું હોય?
દેશી ખાણું
દેશી ખાણું. આ દેશી ખાણું, મમરા ડુંગળી. પેલા મમરા ડુંગળીને સેવ ખાતા ને હવે મમરા ડુંગળીને ટમેટા નાખીને ખાઈ. બધી ને એક ને એક. અને નાસ્તો કરી લે એટલે થોડુંક આમ પેટ ભર્યું હોય એટલે મજા આવે કામ કરવાની. આમ તો કંઈ કામ છે નહીં, ભેહું ને નીણ નાખાઈ ગઈ છે.
કાયમી ટેવ પડી ગઈ,
હવે આગળ ભેહું ફેરવવાની છે, છ સાડા છ ફેરવી લઉં એટલે અંદર લઈ લઉં.
કાયમી ટેવ પડી ગઈ મસ્ત.
અને કાલે આગળની વાડીએ દીપડો આવ્યો તો એવી વાત સંભળાણી હતી, એટલે આજ તો વહેલા હેર અંદર લઈ લેવી હોય, નકર ભેહું બાયણે રાખતા ને ગાયોને એની બધાને અંદર રાખતા. અહીંયા થોડી ખાકર છે હતી, હમાતો નહીં, એટલે આજ તો બધાને અંદર લેવાના છે. તો હાલો પહેલાં નાસ્તો કરી લઈએ, પહેલાં નાસ્તો કરી લઈને પછી ઢોર ફેરવી લઈએ, એટલે પછી દોવાનું કામ રહે. એટલે નાનો હાથી આંકે, આગળ હાથી આંકીને આવે એટલે બે ભાઈ વરે ગયા, દસ મિનિટમાં દોવાઈ જાય ને શું વાર લાગે? એક હું દોઈ લઉં પછી એક ઈ દોઈ.
આજે આ કઈ એમનામ આવે છે
એ હાથી નથી હાંકતો ત્યાં વરસાદ આવ્યો તો છોડી નાખ્યું તું કા, તો એ આવે છે અટાણે, આ માયલો આવે છે.
ના બાપા, એ
હાથી કેમ છોડી નાખ્યું ભગવાન?
થાકી ગયો.
કેમ ઠાક બહુ લાગે તને?
હાલો
કે ખાતો જા ખાતો જા કે આરો થાય,
હારા હારા ખાનદાની હારા.
કામ કરવાનો આરો થાય એટલે હાથી છોડી નાખે. પણ એવું કંઈ નથી, કામ કરવાનો આરો નથી થતી. વરસાદ આવ્યો હતો એટલે ગારો થઈ ગયો હતો એટલે હાથી છોડી નાખ્યું. અને હવે તું આ તું જીવ ન નાખતો, અમે ખાઈ લઈએ ને તું ત્યાં ઊભો ઊભો જો તમ તારો.
ખોટો જીવ ન નાખતા મારે
અને ખાવું હોય તો મમરાની કોથળી અંદર છે, એમાં ટમેટા ઉતારીને ડુંગળી નાખીને નિરાંતે ખાઈ લેજો.
પાક્કું હાલો.
હાલો હાલો, તો અમે બધે ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ અને પછી મળીએ વિડીયોમાં, થોડોક ટાઈમ મળે તો.
ઉમેશભાઈ નો
અને અમારા ધીરીબેન અટાણ ભણીને આવી ગયા છે. સાડા સાડા પાંચ છ છ થઈ ગયા, છ થઈ ગયા આમ તો.
બિસાડીને દઈસા તો જો મોઢું જોયા જેવું.
એટલે
હાલીને આવી ગામમાં.
શેઠ ગામમાંથી ખોટું ન બોલતે હોય, હાસુ જ બોલજે ને કે સંપલાથી સ્વાગત કરવાનું તા
તને વર્ષ રેપ જેમ નથી દેખાતી, હાલીને આવી.
નહીં, જરીકે પડશે હોય એવું નથી લાગતું.
સર બધાને પૂછી લે આખા ગામ.
થેલીમાં શું કઈ ખાવાનું લઈ?
આલ્યો આય
નાના ટિફિન છે, ખાવું હોય તો.
આય
ટિફિનમાં તો શું ખાય? વાહ, અત્યારે આપણે ફાઇનલી કપડાં ધોતી તેમાં ત્યાં માવા મળી ગયા છે, તો કંઈ વાંધો નહીં, આપણે ખાવા તા. તો હવે લુગડા બદલાવો, ડ્રેસ બદલે, ડ્રેસ બદલે કે કામ કર કે કામ કર ધીરે. તને કંઈ આવડે?
હા હા,
કંઈ નથી આવડતું, ફાંકા મેલમાં અટાણ તને.
ઈ નહીં તું
ઈ નહીં કઈ નહીં, મારે તારી વાત જ એક અટાણ નથી સાંભળવાની દાદ.
બાપા ને હા પડી ગયો.
તે બાપુ.
નહીં, મેં કઈ પાકું નથી કર્યું.
એ બાપા, કી બાજુનો લેંગો?
બાપા, આ કેમ આજે એવા લેંઘા ભેગા પહેર્યા?
હા બાપા, દેશી લુગડામાંથી અમેરિકન લુગડામાં આવી ગયા છે, કારણ કે સોયણી પહેરતા બંધ કરી દીધી ને કે મારે પેન્ટ પહેરવા છે, એ રીતે પેન્ટ સીવડાવ્યું.
સિટીના માણસો કેમ હોય? સિટીના બાબા એમ ની ગળે આજે લે ગઈડી ઉમરે લાલ લગામ
હમ ઈ વારી હું લાલ લગામ.
એ કેવા છે.
હા દીકા, બોલો બોલો, તમારે કઈ બોલવાનું છે? દેવાંશી બેન ધીરીબેનના બેન પણ આવી ગયા છે, અહીંયાની જીબડી કાઢે છે અને ધીરીબેનને મળવા જ આવે. પેલા ભણીને આવે એટલે પેલા એ બેને મળવું પડે, પછી મળી જાય ને પછી બેને એકબીજાને હા હક થાય.
જાનવી લઈ ભલે જા, ભાત કઈ નહીં દેતી હો, ગમે એમ.
હા, ભાગ લઈ આવી
એને ડૉક્ટરે ગહીન કીધું છે કે બટા પડીકા ખાતી નહીં, એટલે તારે કંઈ ભાગ એને ખવડાવવાનો નહીં, તારે ઘરે લઈ જાવી લઈ જા.
પણ હું ભાગ લઈ આવી,
પછી હા બા, એ ભાગ લઈ આવી ન હોય તો સારું, બાકી લઈ આવી હોય ને તો એને ભાગ ખવડાવતી નહીં. પૂછે ને બટા પડીકા ખાવા દેલો દેલો પડીકા ખાવા.
પણ હું લઈ આવી બટા મોરલો યો તો મગજમાંથી નીકળી જ
કાલ મોરલો લઈએ છે તાર હાટું, મોરલો ને ઢેલડી બે લઈએ છે તાર હાટું.
તાર મોરલો હે ઢેલ ઢેલ રૂગડે તો એ મોરલો વિડિયો ઉતાર.
હા હા,
<laughs> ઢેલ નું બચવા.
જા જા ડ્રેસ બદલાઈ જા, ડ્રેસ બદલાય, તારે કંઈ કામ નથી. અને મારે હજી ઘણું બધું કામ છે, મારે હજી તાલપત્રી આડી બાંધવી છે, એટલે હું પેલા બાંધી લઉં. હા, બે ભાઈ વરગી છે એ અટાણે ઓલું ધારિયામાં થોડું કામ અધૂરું રહી ગયું હતું ને ચોમાસું આવી ગયું હતું એટલે એ કામ અધૂરું છે. એટલે આપણે અહીંયા ગેલ્વેનાઇઝની ધારે અહીંયા અમે ફરતે ગેલ્વેનાઇઝ ધારી મારવાની, પણ અત્યારે સોમાં આમ નથી લાગે, એમ આ બધું નીણ પડી એટલે હરગવાની બીક લાગે વેલ્ડિંગ કરીએ એટલે. એટલે અત્યારે ત્યાં તાલપત્રી બાંધી દેવી છે, સરખી દોરી રાખીને ત્યાં તાલપત્રી કાઢી છે અને તાલપત્રી અહીં બાંધી દેવાની સરખી રીતે, આમ આ થાંભલેથી ઓલા થાંભલા લગન, એટલે બધું પેક થઈ જાય. વરસાદ ન આવે ને અમારે અહીંયા ગીરના નજીક રહ્યો તો જનાવરની બીક લાગે, કયા ખાવા જ આવીએ, કયા દીપડા આવે એવું આવે, એટલે અત્યારે એવું લાગે તો પેક કરી દઈ, પછી ચોમાસા પછી ત્યાં ફરતી ગેલ્વેનાઇઝની જારી મારી દેવાની છે. હાલો તો અલે ભાઈ તો પાછો વયો ગયો. હવે એક આવે તો એક વહી જાય છે. એટલે હવે જે કામ કરવાનું હતું તાલપત્રી બંધ થઈ ગઈ છે અટાણે. દોઢ કલાકની મહેનત થઈ બે ભાઈથી હરખીથી બાંધી દીધી છે, એટલે હવે કંઈ બીક જેવું છે નહીં. અને હલો હવે બહુ વિડીયો મોટો થઈ જાય એટલે વિડીયોને પૂરો કરી દઈએ. Thank you, આભાર. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને.